ભાગ્ય વિના ભક્તિ ન આવે, ભલે કોટી કરે ઉપાય. આ માર્ગ છે મરજીવા તણો, ભક્તિ કાયરથી ન થાય. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને જય ગુરુદેવ સાથે વંદન. મિત્રો, જીવનમાં આપણે કોઈ પણ કામ કરીએ પણ એ કામના સ્વરૂપને જ્યાં સુધી ન સમજીએ ત્યાં સુધી એ કામમાં પૂર્ણ સફળતા ક્યારેય કોઈને મળતી નથી. એમ ભક્તિ કરવા માટે ભક્તિના સ્વરૂપને સમજવું પણ જરૂરી છે. ભક્તિના આમ તો મુખ્ય બે સ્વરૂપ, સગુણ સાકાર ભક્તિ અને નિર્ગુણ નિરાકાર ભક્તિ. પણ આપણી નબળાઈ એ છે કે આ બંનેને આપણે તદ્દન અલગ જ માનીએ છીએ, પણ ખરેખર એવું નથી. કારણ કે કોઈ પણ ભક્તની કે શિષ્યની શરૂઆત સાકાર ભક્તિથી જ શરૂ થઈ હોય છે. પછી એ ધીમે ધીમે નિરાકાર સ્વરૂપનું જ્ઞાન થાય ત્યારે એમાં વળે છે. પણ બે એકબીજાની પૂરક જ છે, આપણે ભલે અલગ માનીએ. અને તમે જોજો કે પૂરણ તત્વજ્ઞાની હશે એ ક્યારેય સાકાર ભક્તિની પણ અવગણના નહીં કરે, કારણ કે સભાનપણે જાણે છે કે એકડો ઘૂંટવાની શરૂઆત તો મેં પણ ત્યાંથી જ કરી હતી. ઘણા લોકો એમ સમજે છે કે પ્રભુની વાતો કરીએ, પ્રભુના નામ લઈએ, પ્રભુના ભજન ગાઈએ અને પ્રભુની મૂર્તિ ઘરમાં રાખીએ એટલે પરમાત્મા રાજી થઈ જાય છે. પણ મહાન ભક્તો કહે છે કે એ બધી બાબતો માત્ર શરૂઆતની છે, એટલાથી જ પ્રભુ રાજી થતા નથી. કારણ કે બધી બાબતો અધૂરી છે અને એકડે એક જેવી છે. જે લોકો કાંઈ પણ નથી કરતા એવા લોકોને ભક્તિ માર્ગે ચડાવવા માટે છે, એટલે કે આ પ્રાથમિક ભક્તિ છે. હાસા જે ભક્તો છે તે એટલાથી સંતોષ માનીને બેસી રહેતા નથી અને બેસી રહેવાય પણ નહીં. કારણ કે આપણે ઘરમાં રાજાનો ફોટો રાખવો એ જુદી વાત છે અને રાજાની સાથે સીધી ખાસ ઓળખાણ હોવી એ પણ જુદી વાત છે. છબી કે ફોટો તો સૌ કોઈ રાખી શકે, પણ સાચી ઓળખાણ તો કોઈ ભાગ્યશાળીને જ હોય છે. તેમજ પોતાને ગમે તેવા કોઈકના બનાવેલા ભજનો ગાવા અથવા ઘરમાં કે મંદિરમાં મૂર્તિઓ કે ફોટાઓ રાખી અને નામ લીધા કરવું, એમાં કોઈ બહુ મોટી વાત નથી, તેમ ખોટું પણ નથી. એમ કરવું એ પણ એક પ્રભુ પ્રત્યેની વફાદારીની નિશાની તો છે જ, એ પણ ધર્મનું એક ચિહ્ન છે, એમાં કંઈ શંકા પણ નથી. પણ એટલેથી જ કાંઈ રાજી થઈ જવું નહીં, એટલાથી જ કાંઈ સાર્થકતા સમજી લેવી નહીં, ને એટલાથી જ કાંઈ પ્રભુ રાજી થઈ જાય નહીં. પણ એ બધું કરવા માટે પ્રભુની સાથે સાચી ઓળખાણ કરવી જોઈએ. આ બધી વસ્તુઓ કરવી એ પ્રાથમિક ભૂમિકાની વાત છે, ત્યાં અટકી નથી જવાનું, ત્યાંથી આગળ વધવાનું છે. માટે હવે આપણે એ જાણવું જોઈએ કે પ્રભુની સાચી ઓળખાણ કેમ થઈ શકે, કોણ કરાવી શકે, અને જેને પ્રભુની સાચી ઓળખાણ થયેલી હોય તેના લક્ષણો કેવા હોય તે આપણે જાણવા જોઈએ. તો એના માટે સંતો અને મહાત્માઓ કહે છે કે જ્યારે આપણો જીવ જાગે અને અંતરમાંથી ખરી તાલાવેલી લાગે, જ્યારે જગતની વસ્તુઓનું ખરું સ્વરૂપ સમજાઈ જાય અને તેનો મોહ ઓછો થઈ જાય અથવા તો છૂટી જાય, અને જ્યારે પોતાના સ્વરૂપને સમજવાની જિજ્ઞાસા જાગે કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, શા માટે આવ્યો છું, આખર મારે ક્યાં પાછું જવાનું છે અને હાલ વર્તમાનમાં મારું કર્તવ્ય શું છે એ સમજાય. જ્યારે બ્રહ્માંડના નાથનો મહિમા સમજાય, તેની ખૂબી સમજાય, તેનું સર્વવ્યાપકપણું સમજાય, તેનું નિરાકારપણું સમજાય અને તે પોતે જ આપણા અંતરમાં રહેલો છે એ જ્યારે સમજાય, જ્યારે દરેક કામમાં તેની દયા દેખાય અને તેથી સુખ વખતે તથા ખરેખર દુઃખ વખતે પણ તેનો ઉપકાર માની શકીએ. જ્યારે આ સંસારનું તથા આપણી જિંદગીનું બધું ચક્ર તેનાથી ચાલે છે એમ પ્રત્યક્ષ અનુભવ થાય, અનુભવાય, પરમ તત્વની સાથે એકતા અનુભવતા આવડે, જ્યારે અંતરમાંથી બધી જાતના સંશયો મટી જાય, બધી જાતની વાસનાઓ બળી જાય અને બધી જાતની ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય, અને જ્યારે એમ લાગે કે આ જગતમાં જે મેળવવા લાયક તત્વ છે તે ગુરુ મહારાજની કૃપાથી મળ્યું છે, જે જાણવા લાયક તત્વ છે તે મેં જાણ્યું અને આ જિંદગીનો જે હેતુ હતો તે પૂર્ણ થયો, હવે મારે કાંઈ જાણવાનું કે કરવાનું બાકી રહેતું નથી, એવી ખરેખરી તૃપ્તિ થઈ જાય અને જ્યારે એવી અનુભૂતિ થાય કે પરમ કૃપાળુ પરમાત્મા સાથે મારે ખરી ઓળખાણ થઈ છે. હવે આગળ જે ભક્તને, જે જ્ઞાનીને એવી ખરી ઓળખાણ થઈ ગઈ હોય તેના લક્ષણ કેવા હોય, અને એના માટે મહાત્માઓ કહે છે કે જેને પ્રભુ સાથે ઓળખાણ થઈ ગઈ તે ભક્તોના નેણવેણ બદલાઈ જાય છે. તેના આચાર વિચારમાં નિર્દોષતા, દ્રઢતા તથા શાંતિ આવી ગયેલા હોય છે. તેની વાણીમાં સ્વાભાવિક રીતે શાસ્ત્રોના સિદ્ધાંતો ચાલ્યા આવે છે. તેમના ચહેરા ઉપર એક જાતનું કુદરતી ઉર હોય છે. તેના અંતરમાં ઊંચા પ્રકારની કુદરતી શાંતિ હોય છે. વ્યવહારના મોટા મોટા સુખ દુઃખના ધક્કાઓ પણ પછી તેમને કાંઈ અસર કરી શકતા નથી. ગમે તેવા સંજોગો બદલાઈ જાય તો પણ તેઓના ઈશ્વરી જ્ઞાનમાં કાંઈ ખામી આવતી નથી. તે તો ઉલટું દિન પ્રતિદિન વધતું જ જાય છે. મનુષ્ય જાત સાથેની તથા જગતના જીવો સાથેની તેની બેહદ ભલાઈ હોય છે. તેઓને ઘણા પ્રકારની અનુકૂળતા હોય છતાં પણ બહુ ટૂંકામાં તેઓ પોતાનો ગુજારો ચલાવે છે. તેઓની અંદર એક એવી જાતની સિદ્ધિ આવી જાય છે કે ઘણી બાબતોમાં તેઓની ઈચ્છા મુજબ થઈ શકે છે. તેઓને પોતાના કામમાં અણધારી મદદ પણ મળતી રહે છે. તેઓનો જીવાત્મા પરમ તત્વમાં જ લાગેલો હોય છે અને તેઓને આનંદ એવો અલૌકિક હોય છે કે તેનો ખરો ખ્યાલ વ્યવહારી લોકોને આવી શકતો નથી. આવી સ્થિતિ થાય ત્યારે જાણવું કે આ શિષ્યને કે આ ભગતને પ્રભુની ઓળખાણ થયેલી છે. અને જ્યારે એમ થાય ત્યારે જ જિંદગીની સાર્થકતા થાય છે. માટે માત્ર ગાવા બજાવવામાં કે વાતો કરવામાં તથા ઘરમાં મૂર્તિઓ કે ચિત્રો કે ફોટા રાખવામાં જ રહી ન જવું, પણ અનંત બ્રહ્માંડના નાથની ઓળખાણ કરી લેવી, સર્વશક્તિમાન પ્રભુની ઓળખાણ કરી લેવી અને છેવટમાં છેવટના મહાન તત્વની ઓળખાણ કરી લેવી અને સચ્ચિદાનંદ સ્વરૂપની ઓળખાણ કરી તેના આનંદના ભાગ્યા થઈ જવું અને પછી એ આનંદરૂપ બનો, એ જ જિંદગીની સાર્થકતા છે, એ જ મનુષ્યની પૂર્ણતા છે અને એ જ જિંદગીનો અંતિમ હેતુ છે. માટે એ હેતુ પાર પાડી એવો પૂર્ણરૂપ તથા આનંદરૂપ બની જવું. સદગુરુ ભગવાનની જય.